હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે 5:30 ને અત્યારે થોડોક નાનો અમથો જરી જરી વરસાદ ચાલુ છે ને અશ્વિનભાઈને કંઈક સોયાબીન એવું બધું છે, ઓલા પણ કપાસ છે ને આ બે પપ પીડ્યા છે. આ સનેડો બહુ કામ લાગે કારણ કે હાથીને એવું બધું આંકવાનું હોય. ને આ કંઈક અશ્વિનભાઈને ઝૂંપડું ને એવું છે, અંદર સૂતા છે. અત્યારે પહેલાં હું ત્રણ ચાર છોડવા માંડવીના ખેંચી આવું, કારણ કે માંડવી ખાવાનું મન શું છે. ને અત્યારે તો સોયાબી કેવો મસ્ત દેખાય છે, જો જો કેવો મસ્ત સોયાબી દેખાય છે. તો અત્યારે માંડવીને છોડવા આપણે ખેંચી બે ત્રણ, કેમ છે કેમ નહીં એમ. જો આવી રીતે કંઈક અમારે માંડવીને છોડવા અત્યારે ખેંચવા પડે એમ છે. ભાઈ બંને ખાવાનું મન શું છે એટલે હવે જોઈએ. આનકર ભાઈ ફાલ તો છે નહીં, ઓલીકાર ફાલ છે હારો. જો આવી રીતે કંઈક આવો ફાલ છે અમારે નાનો, બહુ બહુ તો નથી અત્યારે. ને સાંકળો આખો પલ્લી ગયો છું. જો જો અત્યારે માંડવી કારણ કે ગોઠણે ગોઠણે આવી ગઈ ને એટલે આપણને એમ થાય કે પલ્લી ગયા બહુ. જોઈએ અશ્વિનભાઈ ઝૂંપડીમાં જઈને કોણ કોણ બેઠું છે એ જોઈએ. આ એ કંઈક નાની એમથી કુંડી છે. આ ટીપણું અમારું છે, અત્યારે ટીપણું અમારે ભરવા જવાનું છે આગળ, પણ વરસાદ ને એવો આવે છે એટલે.
તરત કહે કે અશ્વિન લાગ્યો ભાઈ 50 રૂપિયા 10 રૂપિયા.
હા, કોણ તો એ તને કેવી રીતે ઓળખે?
આજે ભાઈ તમારી માંડવી. જો આની કર કિશોરભાઈ બેઠા છે, આ ભાવેશભાઈ બેઠા છે,
હજી એમને એનું કારણ છે, એની પાસે કઈ હોય તો થાય ને કઈ.
તો તને કેવી રીતે ઓળખે?
આ અમારે અશ્વિનભાઈ છે.
એમ છે
ને વરસાદ બહાર બહુ ચાલુ છે.
આપણે ભેગા થાય એટલે હા, આવવાનું જ હોય ને જગ્યા હોય એટલે.
હવે પેલા હું હાથ ધોઈ નાખું, બહુ બગડ્યા છે. ને અત્યારે આમ વાડીમાં એવી મજા આવે ને વરસાદ ને હોય તો, આમ જરી જરી નાનો નાનો આમ તો વરસાદ ચાલુ છે અત્યારે. ને વાતાવરણ તો આમ બધું કાળું થઈ ગયેલું છે આવું, કારણ કે હવે જેમ બને વરસાદ જવા મળ્યો છે એટલે આમ થાય આપણને એમ થાય કે ઓહો અત્યારે કેટલો વરસાદ આગળ આવી જાય, પણ નહીં, હવે વરસાદની ડેટ પૂરી થવા મળી છે એટલે હવે જેમ બને વરસાદ વહેલા હાર વયો જાય ને પછી માંડવીનો સિઝન શરૂ થઈ જાય, કારણ કે અમુકને બધાને માંડવી લેવાની હોય, અમુકને ડુંગળીને એવું બધું કરવાનું હોય, એટલે પછી માંડવીની સિઝન પૂરી થઈ જાય એટલે ડુંગળીને એવું બધું લેવાનું હોય. એટલે જો આમાં સોયાબી છે નાના અમથા બધા, ને આ સનેડો છે કંઈક અહીંથી હાથી હાલે. અત્યારે તો વિમાન ચડાવેલા છે ને બલુમિયા, એટલે કે આમ ઓળલી વસાળે હોય ને આમ નાની નાની વળ હોય ને માંડવીની તલલીની એ બધી, એમાં ખડકા પાડવાનું કામ કરે છે. ને તો આ આવડ્યો આવડ્યો એવડો એવડો આ કપાસ છે આની કર ને આ ભીંડો છે કંઈક. તો અત્યારે ભાવેશભાઈની માંડવીને છોડવા મેં એને ખેંચી આવી દીધા છે, તો એ માંડવીને છોડવાને એવું બધું ધોવે છે. ને નનકુભાઈ ગયેલા છે ગામમાં, કારણ કે ગામમાં ગયેલા છે, મારે થોડુંક નેટ ને એવું બધું કરાવવાનું હતું ને હું 5G phone વાપરતો નથી ને આવું 4G વાપરું છું ને આવું સાદો સિમ્પલ ફોન વાપરું છું ને એમાં હું અપલોડ કરું છું, એડિટિંગ કરું છું ને શૂટ કરું છું, બધી વસ્તુ એમાં જ કરું છું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, તો આપણે આગળ વધશું ને કંઈક આપણે સારું કરશું. ને તમારી ઈચ્છા મુજબ આપણે જે તમને એમ લાગે કે આ વસ્તુ તમે વિશાલભાઈ કરજો એવી એ પ્રમાણે હું કરી બધું ને મને સપોર્ટ કરતા રહેજો. ને ડેલી બ્લોગ આવતા રહેશે. હમણાં તો 2-3 દિવસથી કાંઈ કામે જવાનું છે નહીં અમારે, એટલે કામે નહીં જાય, એટલે હમણાં તો વાડીને બ્લોગ આવતા રહે. અત્યારે ખાતરને એવું બધું નાખવા જવાનું હતું ને દવાને એવું છાંટવાનું હતું, પણ વરસાદ આવી ગયો છે થોડો થોડો, એટલે ન મેળ આવ્યો કાંઈ, કારણ કે વરસાદનું કાંઈ કામ થાય નહીં. અત્યારે તો બધાય મસ્ત ના એ બધાય બેઠા છે આ ઝૂંપડીની અંદર ને અમે ઓલા પણ છે ને અમારી વાડી છે ના મમ્મી ને પપ્પાની બધાય ફોન જોવે છે ને નનકુભાઈ ગયેલા છે ગામમાં નેટ ને એવું બધું કરાવવા. ને અત્યારે એમાં એવું છે કે હરાજને એવું હતું એટલે આજ 8મો હરાજ છે ને મારા દાદાના હરાજમાં અમે જતા, એનો બ્લોગ હું આજે રાતે 12 વાગે અપલોડ કરવાનો છું. આમ તો 8 વાગે કરું છું, પણ ક્યારેક ટાઈમ ન મળ્યો હોય તો એડિટિંગ કરવાનું બાકી હોય તો હું 12 વાગે અપલોડ કરું છું. હું આગળ પાછળ બ્લોગ તો એડિટિંગ કરી કરીને મૂક્યા જ કરું છું, પણ ક્યારેક ફોનમાં તકલીફ એવી આવી જાય છે ને ક્યારેક ક્યારેક મારે તો કાંઈ હું નથી કરી શકતો. તો અત્યારે જુઓ આ બધા બેઠા છે ને આ અશ્વિનભાઈની ગાડી છે ને આજ ફોનમાં કાંઈ ચાર્જિંગ એટલું બધું છે નહીં, પણ આ તો મેં કીધું થોડો ઘણો આપણે ઉતારીએ નાનો અમથો. ને લાઇટ નથી 2 દિવસથી આવેલી ને લાઇટ વહી ગયેલી છે એટલે તો જુઓ આ અત્યારે કેવું મસ્ત વાતાવરણ દેખાય છે. મને તો આમ આવા વાતાવરણ હોય ને તો બહુ મજા આવે, કારણ કે વરસાદ આમ થોડો થોડો આવતો હોય ને મજા આવે આવા વરસાદની. બધા મિત્રો આમ શાંતિથી બેઠા હોય ને તો આપણને એમ થાય કે ઓહો એ મજા જ આવી જાય આપણને એમ થાય. એટલે જુઓ અત્યારે કેવું વાતાવરણ આમ જુઓ, બાકી વાડીનું ફરતી કોર વાડી છે. ને હજી આમ તો હું કારખાને જતો તો શેઠે કીધું છે કે થોડાક દિવસ ખમી જા ને ઓલું કરી જાય કે અમારે બીજા હવે મારા મામાની રાખવાના છે ઘંટી, હવે કઈ જગ્યાએ રાખી એ તો મને ખબર છે નહીં. હવે રાખી લે ને તો પાછું કામ શરૂ થઈ જાય. ને આજકાલ તો વાડીમાં બહુ મજા આવે છે આજ વાતાવરણની દી, કારણ કે આવો બ્લોગ તમે કોઈ દી શૂટ નથી કર્યો વાડીની, કે મને એમ થાય કે આગળ મારો ફોન પલળી જાય, આગળ બગડી જાય, પણ આજકાલ અભીક મેં કાંઈ રાખી નથી. ને અત્યારે તો મેં ચાલુ વરસાદે બ્લોગ શૂટ કરું છું હું અત્યારે. જો અત્યારે વરસાદ ચાલુ જ છે બધી કર. જો અમારા ભાવેશભાઈ માંડવી ધોવા જાય છે. શું કરે ભાવેશભાઈ? તો અત્યારે ભાવેશભાઈ પગે પગે માંડવી ધોવે છે, હાથે ધોવે તો એનો ગારાવાળો હાથ થાય. જુઓ
હા તો જ ભાઈ, નકર ના એ ધંધો કરવાનો હોય. કાંઈ વાંધો નહીં, વાંધો નહીં. હવે હું તો ફોન બે જેટલી દી કર્યા જ કરી.
જો અત્યારે ભાવેશભાઈ માંડવી ધોવે છે.
ભાઈલો ને ગગડો છે ઈ.
તો ચાલો હવે હું મારો ફોનને હું ચાર્જિંગમાં મૂકી આવું.
જો ઈ અહીંયા બાઈક દેખાય આ બાજુ. આને મારી એક વાત કરી થોડી. એ બાજુ વાળાને ઓલા મળી ક્યાં છે આવડા ભાઈ બંધ પડકે બેઠા ને એના ઓલામાં
જુઓ ચાલો હવે ફોનને હું ચાર્જિંગમાં મૂકતા હું ને મમ્મીને ને પપ્પાને કહેતા હોઉં કે વરસાદ ચાલુ છે એટલે અમે ટીપણું ભરવા નથી જતા, કારણ કે પલ્લી જઈએ ને સવારમાં પાછા નાવા જતા એટલે એ લુગડે પલાળેલા છે અને આ લુગડે પલાળેલા છે, એટલે આમ આપણને એમ થાય કે મમ્મીને કેટલું કામ ઓલું કરાવવાનું, કારણ કે બે બે મેલી એકી ભરવાની મારી સગાઈ થઈ નથી હજી, થઈ જાય એ ભગવાનની દયા એવી થઈ જાય વહેલા મોડી. એટલે આમ મમ્મીને અમે થોડુંક આમ કામ ઘણું બધું કરાવવા લાગીએ. જો મમ્મીને ક્યારેક મજા ન હોય તો ઘરનું બધું કામ કરી નાખીએ, બધું ટોટલિંગ વસ્તુનું કામ તમને ખબર જ હોય કે બધાને ખબર જ હોય ઘરનું કામ લેડીઝને કેટલું હોય. પણ આ તો અમે અમારા મમ્મીને અમારા બે મેલી એકે ત્રણ ભાઈઓ છીએ, અમે ત્રણ ભાઈઓ મેલી એકેની અમારી સગાઈ છી નથી ને મેરેજ નથી જ્યાં મારા ત્રણે ભારું મેલી. તો અત્યારે મમ્મીને એટલું કામ વધી જાય ને તમે મમ્મીને ઘણું કામ કરાવવા લાગીએ અત્યારે. તો આ માંડવી અમારી કેવી મસ્ત દેખાય છે અત્યારે લીલી. જો માંડવીમાં જ દવા છાંટવાની હતી ને વરસાદ આવી ગયો. અને બપોરે અમે હરાદ મેલી આવ્યા ને મારા દાદાને હરાદ પતી ગયો ને પછી એમની પાસે આવ્યા હતા, વાડી આવ્યા ને તો જાહેરને વાઢવાનું હતું, કારણ કે કાલે મારા તાવીડા અમારે ખેડૂત ઘરે હવન ને એવું બધું છે, તો મહેમાનને આવવાના છે ને અમારે જવાનું છે. પણ હવે હું જાઉં કે મારા પપ્પા જાય કે અમારા બે ભાઈઓ જાય, લગભગ તો બે ભાઈઓને જવાનું થાય, કિશોરભાઈને અને અજયભાઈને, એ બે ભાઈઓને જવાનું છે. એટલે તો હવે જોઈએ એમ કેવી કામ મજા આવે એમ. ને અત્યારે ભાઈ જાહેર બેઠીને ત્યાં થાકી જતા તે મમ્મી ના આવી જતા અને પપ્પાની સુઈ ગયા હતા અને મજા બગડી ગઈ હતી ને, કારણ કે બે દિવસથી સખત વરસાદ ચાલુ હોય ને તો એ વાડીનું કામ કરતા હોય એટલે.
જો આમાં વણ કાંઈ વાવેલું નથી, કાંઈ વસ્તુ નથી વાવેલું, ખડસ છે ઉગેલું અત્યારે. પોરામાં હતો કપા, બહુ મસ્ત કપા હતો, નાનો અમથો નામ નાનો હતો, એવડો એવડો મારા સાથી લગ્ન આવી જતો હતો, પણ આમ મોટો મોટો એટલો હતો ને તો આપણને એમ થઈ જાય કે ઓહો આ કપા તો કેવો છે. ને અમારે એક ભાણાતાનો કપાસ એ કપા એવો જ છે અત્યારે, પોર રોજે નહોતો થવા દીધો અત્યારે. હા, બહુ મજા આવે વાડીઓમાં આમ. અત્યારે આની કરે બકાલું છે ઝીણું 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 બધું નાની નાની વસ્તુ. જા આ તો ઘીહોડા ટીંગાઈ ઘહોડા ને કવામાં ઘાસ બહુ હતો ને એ તો અમે કાઢી નાખ્યો. હા, કારણ કે એની અંદર ખાવાનું તો આપણે ઘણી વસ્તુ નાખીએ તો એ અમુક ધોડિયા હોય, અમુક પાણીવાળા કાચબા હોય તો એને પાણીમાં રહે, અમુક ધૂળમાં રહેતા હોય, ધોડિયા કાચબા હોય એ ધૂળમાં રહે ને અમુક પાણીમાં રહે. આ કંઈક અમારે કવો છે, જુઓ અત્યારે કવામાં પાણી એટલું સડી ગયેલું છે. હા ઉપર છે હજી છે ને, આયા સુધી ઠેઠ પાણી આવી જાય, ખાલી આયા સુધી આવી જાય, હા આયા સુધી આવી જાય. ને આ કંઈક સ્ટાર્ટર ને એવું બધું રાખવાની ઝૂંપડી છે, કારણ કે અંદર સ્ટાર્ટર પલ્લે નહીં ને એટલે. ને આવી કંઈક અમારી વાડી છે જો અત્યારે. આની કરે એક અહીંયા એક હાથી પીડ્યું છે, એક હાથી અહીંયા પીડ્યું છે ને ઓલા પણ આજ મેં તમે આગળ મેં તમને કીધું હતું ને કે ઝાર વાટવા જતા તમે, એ જો ઓલા પણ એલી વાટવા જતા એ એટલી જ વાટી હતી મેં. ને આ માંડવી છે અમારી થોડીક નાની. ને તો ઓલા પણ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરની પાછળ કબૂતરાની પેટી છે, કારણ કે અમને પક્ષી પાળવાનો શોખ તો છે. તો કૂતરા છે, પછી કબૂતરા છે, પોપટ હતા, પોપટ તો દઈ દીધા છે ભાઈબંધ કે મારે જોતા છે તો અમે એને દઈ દીધા છે. ને આવી કંઈક ઝૂંપડી છે. તો ચાલો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, વાડીએ પૂગી ગયા છીએ આપણે. તો બ્લોગ મારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો તમે. અત્યારે અશ્વિનભાઈ જાય છે ગામમાં ને અમે ઓલી વાડીએ ગયેલા હતા ના, કારણ કે એના ટીપણું ને એવું ભરવાનું હતું ને દવાને એવું કાલ છાંટવાનું છે. બપોર પછી એને તો વરસાદ આવી ગયો હતો એટલે નહોતો છાંટાણું. ને અત્યારે અમારે ઓલા પણ એટલે અશ્વિનભાઈની આવે છે ને અહીંયા કંઈક મકાઈને એવું આવેલ છે, કારણ કે અત્યારે થોડી થોડી હાંસ પડી ગઈ એટલે આમ હાંસ પડી ગઈ એટલે આમ દેખાતું નથી બહુ. આ ટ્રેક્ટર છે અમારે, આવડું આ ટ્રેક્ટર છે. મને તો બહુ નથી ફાવતું, પણ મેં એકવાર સાહસ કર્યો હતો. માથે આયા પાણીની ટીપણું ભરીને અમારે દવા છાંટવા જવાની હતી, તો ટીપણું મેં આયા મૂક્યું હતું ને આગળથી જરાક ઊંચું થતું હતું. તો અમારે એક જૂના ભાગીદાર છે ઓલી વાડીએ દુધાળા ના, એ ભાગીદારને મેં કીધું મેં થોડાક આગળ બેસી જાવ એટલે ઉલાળ ન થાય મેં કીધું. ને મેં પછી પહેલાં ઘરમાં નાખી ને થોડું થોડું ધીમે ધીમે જવા દીધું એટલે પૂગી ગયું ને દવા છાંટીને પાછા આવી આવ્યા હતા અમે. એ વખતમાં પાછો હું બ્લોગ નહોતો ઉતારતો. ને અત્યારે મેં મહિનો દોઢ મહિનો થયો છે, લગભગ મહિનો દોઢ મહિના જેવું આજુબાજુ થયું છે તેવાનો વ્લોગ શૂટ કરું છું ને વ્લોગ મૂકું છું ડેલી.
ને વસાળે પાછો નહોતો મૂકતો, કારણ કે મારે કોમ્બામાં થોડીક ફોનની ડિસ્પ્લે હતી, એમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો નાના મામાથી. પણ આ તો ભાઈબંધની દુકાન હતી ને આમ ગણો તો મારા કાકા થાય ને આમ ભાઈબંધ છે, આમ ભાઈ જેવો આમ સંબંધ રાખીએ અમે, કારણ કે અમારા આમ સારું ભળે છે ભાઈઓ જેવું, એટલે ના ભળે છે ને. અત્યારે ના મેં એને કીધું હતું, મેં તમે ના ફોન એક કોમ્બો નાખી દીધો, તેને નાખી દીધો હતો. અને અત્યારે જોઈએ હવે કેવું મજા આવે આમ વાડી અત્યારે રહેવાની એમને. તો અત્યારે આ અશ્વિનભાઈને એ અમારે જાય છે ઘર બાજુ. તો અમારે ભાવેશભાઈ છે, ક્યાં ગયા ઓલા ભાઈ? ત્યાં ગયા
આવે આવે.
આવે છે. તો હજી મારી અશ્વિનભાઈ વાડીએ જવાનું છે, કારણ કે મારા પગના સપલાને એવું બધું ના પીડ્યું છે, એટલે ના જવાનું છે. કેમ પપ્પાએ ઉતારી દીધો ભાઈ તમે?
લે હું આ હાથ પગ ધોવા મેં કીધું ઊભો રહું. આમાં પાણી
એવું છે એમને. તો ટીપણું ભર્યું છે,
ધોઈ નાખી.
ઉતારજો ઉતારજો. તો ભાવેશભાઈ એના માટે શાક કરવા માટે ઘીહોડા ઉતારે છે. ગોતો ભાઈ જડે ને, આ રહ્યું બરોબર,
એને લીધું હતું તો
આ હેઠે રહ્યું.
પીસા
તો
ઘીહોડું લીધું હું દેખાતું તો ને
ભાવેશભાઈ ઉતારે છે ઘીહોડા, કારણ કે એને શાક કરવા દો ને એને બહુ મારી જેમ જ તે ઘીહોડા ભાવે છે. ઘીહોડાનું ને ગાંઠિયાનું, પછી સોળીનું ને ઘીહોડાનું હોય તોય ભાવે. અમુક અમુક શાક છે ને મારા બહુ ફેવરેટ છે. મમ્મી ક્યારેક ક્યારેક બનાવે તો આમ થઈ જાય કે કેટલું ખવાઈ જાય એનું કાંઈ નક્કી જ નથી રહેતું મારથી. અત્યારે જીડાય કે
કિશોર બત્તી કરે
બહાર આવી નહીં તું,
બહાર એનું શું કામ છે?
એટલે ભાઈ વાળે હતા, વાળે વાળે એક નથી.
અરે આજે મેં સવારે જોયા એટલે તો કહું, મેં કીધું દેખાતું નથી.
તો કોકડી ગયું ભાઈ, વાલા તો હશે.
કારણ કે અમારે આ બાજુ હોય ને તો કોણ આજકાલ તો અમારા ભાવેશભાઈ ભાગમાં નથી ઘીહોડા,
બહારના ભાગમાં ત્રણ હતા. ઈ નાનું એવું હતું.
કારણ કે એ ઘણા કોક ગમે એ આવે ને તો એ તોડતું જાય ને આમ તોડવાનું ના તો નથી કોઈને પાડતા, પણ આમ અચાનક કોક તોડીને વે જાય ને તો ઓલું થાય. ને આજે મારે
હા એટલે જ ને લ્યા ભાઈ.
ભાવેશભાઈ અમારે આમ આજ ઘીહોડા વિના રહ્યા છે, કારણ કે કોક આજ તોડીને વી ગયું છે એટલે. ને કાલે તો મામા ના હાજર રાત રોકાણો હતો, રાત રોકાઈને આજ વી આવ્યો હતો ને પછી પાછા સવારમાં હરાદમાં ગયા હતા અમે, મારા દાદાનું શ્રાદ્ધ હતું એટલે ને અત્યારે ના ગયા હતા અમે. ને નાલી આવીને પછી પાછા અમે જાહેરને બધું વાઢવા મળ્યા હતા ને વાડીનું કામ થોડું ઘણું હતું એ કર્યું હતું બધું. ને બ્લોગ એડિટિંગ કરવાનો બાકી હતો ને થોડું થંબનેલ ને એવું બધું બનાવવાનું હતું ને થોડાક ફોટા અમારે થોડાક આમ નજીક ના આવી જતા ને ફોટાને એવું બધું પાડ્યું હતું. નાનો બ્લોગ તો મેં નથી શૂટ કર્યો.
માનતા કરું છું.
જો આ ગાડી છે ને અમારે આ કિશોરભાઈની આજે ઘીવડા તો તોડી નાખ્યા છે ને, એટલે અત્યારે એ માનતાનું કહે છે, પણ એવું કંઈ કરાય નહીં આપણે, માનતાને એવું કરાય નહીં. જો આ અમારે આ એક નાની અમથી ઝૂંપડી છે, એમાં જો આ ટાટર ને એવું છે બધું. આ મેન ઉપર આવડો મેન ઉપર ચડાઈ ગયો ને એટલે મોટર ચાલુ થઈ જાય, ને આમ આવડો આ ઠેસી ચડાઈ ગયો તોય ચાલુ થઈ જાય. અને આ ફ્યુઝ છે, આમાં એકમાં આ બેમાં પાવર હોય ને તો આમાં એકમાં ન હોય ને તો અમારે લાઇટ ફૂલ ન આવે, ને ત્રણેયમાં હોય ને તો લાઇટ અમારે ફૂલ આવે છે ને મોટર એ ચાલુ થાય છે. એટલે તો અત્યારે જુઓ મીટરમાં લાઇટ તો કાંઈ છે નહીં આમાં, નકર તો લીલી લાઇટ થતી હોય. એટલે મજા આવે છે અત્યારે આમ વાડિયા, કારણ કે કીધું ને મારે ફેમિલી વ્લોગ બનાવો તો બનાવો તો બનાવો તો, પણ અત્યારે ફેમિલી વ્લોગમાં તો અત્યારે એમ છે કે મમ્મી રાંધવા બેસી ગયા છે, નાનો ભાઈ છે એ ફોન જોવે છે, અને મારા પપ્પાને મજા નથી એટલે એ સૂતા છે, એટલે એને આપણે ખોટા ડિસ્ટર્બ નથી કરતા. આગળ જાઓ આપણે ઘરમાં અને મમ્મીને પૂછ્યું આપણે ક્યાંનું શાક કરવાનું છે આજે ને હું રસોઈ કરવાના છો તમે, એટલે તો ના જવાના છીએ. ને દાઢી બાઢી કરાવી નાખી છે, ઘણા ટાઈમ જોઈને દાઢી કરાવી તમે એને, કારણ કે આમ બહુ વધી ગઈ હતી, મોટી મોટી થઈ ગઈ હતી. ને આમ પપ્પાની કહેતા હતા કીધું ને કે દાઢી તો કરાવીએ કરાવીએ, મારે એવું કંઈ નહોતું, મેં શ્રાવણ મહિનો પાળેલો નહોતો, કાંઈ એવું કંઈ નહોતું આપણે. પણ આ તો બધા એમ કહે કે શ્રાવણ મહિનામાં આપણે દાઢી ન કરાવે, પણ મેં નહોતી કરાવી, મેં વાળી નહોતો કપાયો. પણ આ તો હમણાં ટૂંક સમયમાં મેં થોડાક દિવસમાં કપાવ્યા હતા ને તેથી હું વ્લોગ મારા ફોનમાં વાંધો, કોમ્બામાં મેં ડિસ્પ્લેમાં વાંધો આવી ગયો હતો ને એટલે હું વ્લોગ નહોતો ઉતારતો. ને હવે વ્લોગ તમારે ડેલી મૂકવાના છે અને સપોર્ટ કરજો અમને. ને કોમેડી વિડીયો ઉતારીએ છીએ પણ એ મામાના યુટ્યુબ આઈડીમાં જાય છે, હું નથી ઉતારતો. અમારી બેની પાર્ટનરશીપ અમે યુટ્યુબ આઈડી ચાલુ કરેલી છે, પણ જે પેમેન્ટ આવે એ મામાનું, મારે મેં કાંઈ કશું જોતાનું નથી, કાંઈ વસ્તુ કરવાની નથી. પણ આ તો મામાને મહેનત કરાવું છું, હું વધુ કે ન વધુ પણ મામા તો વચ્ચે, તો એની આઈડી મને વધારશે, એ સપોર્ટ કરે છે અત્યારે મામા મને ઘણો ખરો. ને તો કિશોરભાઈ જાય છે બત્તી લેવા, કારણ કે અંધારું થઈ ગયું છે. તો જો અત્યારે આવો કંઈક ગારો છે વાડીનો, બધોય ગારો ગારો છે આવો. તો પપ્પાને મજા નથી એટલે એ સૂઈ ગયા છે. ફ્લેશ લાઇટ ચાલુ હોય ને એટલે તો અત્યારે જોઈએ જોઈએ આ તુલસીમાં છે જ અને એમ થા બધાની ઘરે તુલસીમાં હોય, પછી આ જો આ ફૂલઝાડ હોય એવું બધાને ઘરે. અમે તો એક વાડીએ ગમે એટલી વાડી રાખીને અમે બધે વાડી રાખી, તો વડાળ રાખી, આગરિયા રાખી, પાદરા રાખી, અત્યારે પાદરા છે, પછી કુંભ જાદરા રાખી, બધે રાખી. બધે અમે કોઈ દી એમ નહીં માન્યું કે અમે તુલસીમાં નથી વાવ્યા. તુલસીમાં હોય, શીતળાઈમાં હોય, એ ભગવાનનું બધી વસ્તુ જે સારી સારી વસ્તુ હોય ને અમે વાવી છીએ. ને આ વખતે ફૂલ ઝાડ છે, તુલસીમાં છે, એવું લાટ વસ્તુ છે. ને અત્યારે તો પારે એવા કંઈક તો કેમ મસ્તીના બેઠા છે. એમાં અમારે એક પારેવો છે ને, જો યા જો આ પારેવો થોડોક થોડોક કવડવા થોડે છે. આ પારેવો છે કે ઊભા રહે, આ પારેવો છે લગભગ, નહીં આ છે, આ પારેવો છે ને યાદ ટેક મહુવાથી વી આવેલો છે, કારણ કે એ પારેવો અમારો છે ને એને પગમાં કવડો નાખેલો છે મેં ઝીણો એવો ઝાંઝરીનો. એ ઠેઠ મહુવાથી અત્યારે આ વી આવ્યો, કારણ કે ના એ અમારા પારેવા આપેલા હતા. અમે વાડી મૂકીને વી ગયા ને ત્યારે અમે એને આપી આવ્યા હતા ને હાસવા માટે કે ભાઈ બંને ઘરે કે તું હાસવી ના અમે ને અમે જ્યારે જોતા હોય ત્યારે અમે લઈ જાઉં ને ત્યારે એમ લાગે કે અમારે નથી જોતા ત્યારે તું અમને દઈ જાજે. એને થોડાક દિવસ એને લાટ કબૂતર થઈ ગયા હતા, તો એ કે કામ કરતું કે વાડી પાછી રાખી લીધી તો તું લઈ જાય કે, તો વાડી અમે રાખીને તો પાછા લઈ આવ્યા હતા અમે. તો આ પારેવો છે ને આ પેટીમાં આ ખાનામાં એ પારેવો અમારે ઠેઠ મહુવાથી ઠેઠ ભાદરા આવી ગયો, કારણ કે એ પારેવો અમારે મેન પારેવો છે ને ગમે એવું પારે એવી હોય, ગમે એવો આમ જંગુરો ગમે એના પારે ઉડતા ને તો તરત એ અમારે એક પારેવો જાય ને તો એ અમારે એક બેને લઈને આવે છે. ને અત્યારે હાજ હાવ મોડી મોડી પડી ગઈ છે. તો અત્યારે પપ્પા જો અહીંયા હુતા છે, ઓલા પણ નનકુભાઈ હુતા છે, આની કર કિશોરભાઈ તો ખાવા બેસી જશે.
મિત્રો મને મજા નથી.
જો કિશોરભાઈ ખાય છે ચા રોટલી અને રીંગણા બટાટાનું શાક છે.
આ તો આખો દી ખાતો જ.
અને બા કોબી મોળે છે. આજ કેનું શાક કરવાનું છે બા?
ફુલેવર.
હા હા, તો અત્યારે તો બાની ફુલેવરનું શાક કરવાનું છે ને પપ્પાને મજા નથી ને એટલે પપ્પા અહીંયા સૂતા છે, કારણ કે એને તાવ ને એવું બધું આવી ગયું હતું ને.
થોડું ફુલેવર.
જો અત્યારે મારે લાઇટે આગળ આવી ગઈ છે, હજી આગળ થોડીક વાર પહેલાં લાઇટ આવી હતી, નકર લાઇટ વહી ગયેલી હતી મારે, એટલે લાઇટ વહી ગયેલી હતી ને એટલે. તો હવે થોડાક દિવસ પહેલાં મને હાવ મજા બગડી ગઈ હતી ને નનકુભાઈને ઉપરા ઉપર બાટલા ચડાવતા હતા ને એટલે આમ કાંઈ ઘરમાં કોઈને મજા આવતી નહોતી, એટલે આમ એમ થઈ જાય કે ઓહો એ આમ કંઈ મજા જેવું જ નહોતું આવતું, કારણ કે આમ એક ઘરમાં 5 જણા છીએ એમી, 5 કુલ જણા છીએ એમી, 5 ફેમિલીમાં. અત્યારે અમારે ઘર તો ઘર જણા અમે આમ ગણીએ તો અમારું કુટુંબ તો બહુ મોટું છે. અમારે 2 ઘરની નેસવટ રહી છે, એક માળી અમારે 3 મકાન છે ને 3 જણા છે એ અમારી 2 ઘર ઘરે, બે ઘરના છે ને એ ઘરે રહે છે. એમાં એક ઘરમાં છે અમારે 4-5 જણા છે ને એમાં છે એકમાં છે એ મારા ગడ్ડામાં ને મારા કાકા રહે છે. એમાં એક રૂમ છે એમાં અમે આ ભાગ રાખવા આવી આવીએ, એટલે ભાગ રાખવા આવી આવીએ એટલે અમારે ના કોઈનો રહેતું હોય. જાય ક્યારેક ક્યારેક ઘરે સારું મોડું કાંઈક કામ હોય ગમે એવું. અમારે દાદા ભાઈ મોડું કામ તો હજી કોઈ દી આવ્યું નથી ભગવાનની દયાથી. ને નાનું મોટું જ કામ હોય છે, પણ આમ સારું હોતું હોય કે જે મોડું કામ અમારે કોઈ દી મેં જોયું નથી ના ઘરે. ને ગમે એટલું કામ હોય તો અમારે એક ભાઈ સાગર છે, એ આર્મીમાં છે, કારણ કે એ એની ટ્રેનિંગ ઘણા વર્ષથી નાનપણનું એનું સપનું હતું કે મારે આર્મીમાં નોકરી લેવી છે, આર્મીમાં નોકરી લેવી છે. તો અત્યારે ફાઇનલી અત્યારે એની આર્મીની નોકરી લેવાઈ ગઈ છે. ને આ ગયા વર્ષે એનું હામૈયું હતું ને બધું કર્યું હતું અમે સારું કામ. પછી પાછા હામૈયા પછી થોડાક જે ભાઈની ભરતી થઈ ગઈ હતી એટલે ભાઈ એની ડ્યુટી ઉપર વીઆઈ જતા, કારણ કે એની આર્મીની હોલી કરેલી હતી તો એને આર્મીની નોકરી પર જવું પડે એમ હતું. એટલે એની તારીખ આપેલી હોય એટલે એ તારીખ પૂરી થઈ જાય ને એટલે એને ના જવું પડે. ને પછી બધું થઈ ગયું એટલે પાછા ભાઈને લગ્ન આવ્યા એટલે ભાઈને પાછા આર્મીમાં લઈ થોડાક દિવસ માટે તેડાવી લીધા હતા. ને એટલે એને રજા લઈ લીધી હતી સાહેબ, પહેલી મેન સાહેબ હોય ને એની પાસે રજા લઈ લીધી, સાહેબ મારે એટલા ટાઈમથી રજા જોતી છે. ને એને બધી બધીને 3થી 4 કલાકનું જ કામ હોય, ક્યારેક એવું ઇમરજન્સી હોય ને તો જ એને વધારે કામ કરવાનું હોય, નકર તો ના ઓછું જ હોય. ને પછી ભાઈને એને નાલી તેડાવી લીધા હતા ને ત્યારે પછી ધામધૂમથી ભાઈના લગ્ન કર્યા હતા અમે. ને મજા આવી હતી બધે સૌ પરિવાર અમે હારે હતા, કારણ કે અમે થોડું મોટું નાનું મોટું આમ થોડુંક ઝઘડી જતા બધા આમ બાંધ્યા હતા એટલે આમ ઓલું કરી જતા. પછી પાછું હા ભાઈ અશ્વિનભાઈ થાય છે અત્યારે અશ્વિનભાઈ બોલાવે છે, હું ના જાતો પેલો પગમાં કંઈક ગારો ને એવું છે બધું. બોલો. હાથી વાંધો નહીં, તારે અંદર લઈ લો કે હાથી વાંધો. આ કપડાં મેં આજે સવારમાં જ કાઢ્યા, કારણ કે નહીં નાવા ગયા ને તે પલાળીને આવ્યા હતા. ને બાએ કીધું હતું કે તમે કપડાં જે પલાળીને લાવ્યા ને એ હોવાની રીતે ધોઈને એવું નાખજો ને બાને મજા તો. હા હા, તો ચાલો હવે જમવાની ટાઈમે આપણે મળીએ, જમી કારવી ને પછી પાછા મળીએ. તો બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ખાતો ખાતો જાવ કે ખાઈને દો?
તો અત્યારે હું કિશોરભાઈ નીકળી ગયા છીએ ભૂણા કાઢવા, કારણ કે બત્તી કરીને મને મેં બત્તી કરીને ત્યાં આંખો ધમકાણી હતી ને એટલે અમે ભૂણા કાઢવા આવી ગયા છીએ અત્યારે વાડીમાં. જુઓ માંડવી કઈ મસ્તીની છે અત્યારે, પાંદડા તો આમ હા જઈ ના તે કેટલામાં હતું. ચલો કિશોરભાઈ અમારે આગળ આગળ બત્તી કરે છે ને હાથમાં કંઈક આવો ખરાબ હોય ને કંઈક સારું ખોટી બોટી હોય ને તો સારું રહે, કારણ કે રાત પાળી ગમે તેવા ભૂણા કાઢવા જવાનું હોય કે જનાવરો કેવું અચાનક આવી જાય, ક્યાં લઈ આવી જાય એનું કંઈ નક્કી ન હોય. અત્યારે અમારે ઘણા દિવસ છે, ગયા વર્ષે તમારે એક દી કિશોરભાઈને દીપડે થોડુંક ઓલું કરી લીધું હતું ને એટલે આમ થોડાક બીતા બીતા ઓલું કરીએ અમે. અત્યારે તો બધી કોઈ જોઈએ હવે ભૂણા ક્યાં ખોળેલું છે, ખોળેલું છે કે હે ના નહીં આયા તે અત્યારે ભૂણાનું ખોળેલું હોય ને એટલે આમ થોડુંક ખેડૂત ખોટું ખીજાય ને ઓલું કરે, એની કરતાં આપણે આ આગું અમે ઓલું કરી નાખીએ. જાય તે કેટલામાં તે માતું ભૂણું
આટલું જ બધું ખાય.
ભીનું તો મારું છું જાય તે કાંઈ ધમકાતી હતી.
આયા તો કઈ નહીં.
મારું કેદુનું આમ સપનું હતું કે હું બ્લોગ ઉતારું ઉતારું ઉતારું, પણ તે દી કાંઈ ઘરનાનો સપોર્ટ હતો નહીં. ને અત્યારે મારે ફૂલ ઘરનાનો સપોર્ટ છે કે મારા પપ્પાએ, મારા મમ્મીએ બધાએ કીધું છે કે નહીં, તું બ્લોગ શૂટ કર, તું તારા મહેનતથી આગળ આવ. તો હું અત્યારે મારી મહેનત કરું છું, પણ એ મહેનત હવે તમારે સફળ કરાવવા લાગવાની છે મને. એ મારું જે સપનું છે કે હું મારા મમ્મી પપ્પાના હું સપના પૂરા કરી, તો એ સપનું મને પૂરું કરવા તમારે લાગવાનું છે. તો મને સપોર્ટ કરતા રહેજો, કરશો ને તો તમે આગળ વધશો. તો હવે મળીએ આપણે વાડીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારી રસોઈને એવું બધું થઈ ગયું છે અને નનકુભાઈ જો આ પાપડ શેકી નાખ્યા છે જરીક 7-8, અને આની કાલ રોટલા ને એવું બધું પડ્યું છે. ને ઓલી કાર પપ્પાની બધાય ફોન જોવે છે. ને બ્લોગ બહુ લાંબો નથી કરવો, તો જો તમને મારો આ બ્લોગ ગમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
You think that I'ma slow down? Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Just like when the bullets fly, I'm the last one to die.